જય પીડા પણ તું હાલતો જા, નકર તને ઉપાડેલી છે ભાઈ.
લે જેપી સાહેબ પણ એ ખટારો.
એનો વાંધો નહીં. સારું, એ કઈ ફોર વ્હીલ બહાર છે અને ભલે ના ફેલ્યા.
હા.
સંદીપ કાકા ને ભલે ન હોત તો હારો ગોબો પડી જાય. કાંઈ ઘડીક ઉપર વી આવો બસ.
લાઈટ જવા દે ઘડી.
મારે વિડીયો શૂટિંગ સારું આવે છે. હા, અંદર જ છે. એ તો ખુલ્લું જ છે. એટલે અહીંયા અહીંયા જાયમાં. વીઆઈપી તો હેરિયો લઈને છે.
અ જીતા, આમથી લઈ ગયા ભાઈ. એ ગાડી.
ભાઈ, આગળ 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 ભાઈ ભાઈ.
જેની સામે અંદર રે.
એટલે ઓલાની દાઢી તો કોક પૂરી કરો. હા, ઓલાની દાઢી તો પૂરી કરો. દાઢી અડધી મૂકીને ભાઈ ગયા લે.
જબરું કર્યું બરો.